ખોડલધામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયા બાદ મા ખોડલના દર્શન કરવા રવિવારે સવારથી જ ભાવિકો ઉમટી પડ્યા હતા. રવિવારની રજામાં દોઢ લાખ શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો હતો. દરમિયાન ખોડલધામ મંદિરની અંદર ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભાવિકોના ઘસારાને પહોંચી વળવા માટે ટ્રસ્ટીઓએ હાલ તુરંત આખો દિવસ મંદિર ખુલ્લું રાખવાનો નિર્ણય લેવાયો છે. રાત્રે નવ વાગ્યે દર્શન બંધ કરાયા હતા. અહેવાલ લલિત વ્યાસ.
ખમાયું માને જાજી જીવાયું.
એ ઘણી ખમાયું માન જાજી જીવાયું.
રૂડા મંદિર માના શોભે સોહામણા.
હે હે રૂડા મંદિર માના સોહે સોહામણા.
મામડિયા ચારણની દીકરી ખોડલમાં.
એ મામડિયા ચારણની દીકરી ખોડલમાં.
એ જાગતી છે જોગ માયા આવા કર જુગમાં.
એ જાગતી છે જોગ માયા આવા કળ જુગમાં.
અંતરનો નાદ સુણી આવે માં ખોડિયાર.
એ અંતરનો નાદ સુણી આવે માં ખોડિયાર.
ઘણી ખમાયું મને જાજી જીવાયું.